તો અમરેલીમાં આગની ઘટના બનવા પામી છે. તો મહત્વના સમાચાર અમરેલીથી સામે આવે છે. અમરેલીમાં આગની ઘટના બની અરવલ્લીના માલપુર વિસ્તારમાં. ત્યારે માલપુર વિસ્તારમાં આવેલી ત્રણ દુકાનોમાં ભીષણ આગ લાગી છે. ત્યારે આગની ઝપેટમાં ત્રણ દુકાનો આવતા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર સહિત બચાવ ટીમ પણ ઘટના સ્થળે દોડી દોડી આવી હતી. ત્યારે ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારે વેલ્ડિંગ કરવાની આ દુકાનમાં આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે કોઈ જાનહાનિના સમાચાર નથી, જોકે હજારોનો સામાન બળીને ખાખ થયો છે. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર અરવલ્લીથી કહી શકાય. અરવલ્લીમાં મોડાસામાં ત્રણ દુકાનમાં ભીષણ આગ લાગી હતી. ત્યારે માલપુર વિસ્તારમાં આવેલી ત્રણ દુકાનોમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ત્યારે આગની ઝપેટમાં ત્રણ દુકાનો આવતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટર સહિત બચાવ ટીમો પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે વેલ્ડિંગ કરવાની દુકાનમાં આગ લાગી હોવાની ઘટના બની છે, જેમાં કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી.
ભેરુનાથ એલ્યુમિનિયમ દુકાનમાં અ, અચાનક આગ લાગવાનો કોલ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને મળેલો હતો. અત્યારે હાલ ટીમ સ્થળ પર ઉપલબ્ધ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ છે. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ શું છે, હજુ કોઈ હજુ એ થયું નથી.